નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ડાંગ જિલ્લામાં સુબીર તાલુકાના પીપલાદેવી ગામે પશુ દવાખાનું બાંધકામમાં ભ્રષ્ટાચાર. ડાંગ જિલ્લામાં ભ્રષ્ટાચારનો વધારો થતો જાય. મળતી માહિતી મુજબ એક શાસન ચાલતી સરકાર ધ્યાન પર હોય તે ના લાગી રહ્યું છે, કારણ કે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના સમાવિષ્ટ પીપળાદેવી ગામે પશુ દવાખાનાનું બાંધકામમાં નિમ્ન કક્ષાના મટીરીયલનો ભરપૂર ઉપયોગ કરવામાં આવેલ છે. ત્યાં સરકારી કર્મચારીઓ કે ઇજનેર જેવા કોઈ કર્મચારીઓની દેખરેખ હેઠળ હાજરી આપી શકતા નથી. કોન્ટ્રાક્ટરની મનની મરજી મુજબની કામગીરી ચાલતી હોય તો પશુ દવાખાનું બાંધકામ કેટલું ટકાઉ હશે? બાંધકામ ઇજનેરનું કે કોન્ટ્રાક્ટરની મિલીભગતથી થયેલ કામગીરીમાં સુધારો આવશે ક્યારે, એવી લોકવાયકાઓ ચાલી રહી છે. તો પીપલાદેવી ગામે પશુ દવાખાનું બાંધકામમાં સુધારો આવશે કે પછી કોન્ટ્રાક્ટર અને અધિકારીની મિલીભગતથી કામગીરી નિમ્ન કક્ષાના મટીરીયલનો વપરાશ કરી પૂર્ણ કરી દેવાશે? ગામ લોકોની એક જ માંગ ઉઠવા પામી છે કે ગામની કામગીરી પશુ દવાખાનાની મજબૂતી અને એવી કામગીરી થાય એવી લોકોની માંગ ઉઠવા પામી છે.